આજે જિલ્લા કોંગ્રેસ સમિતિના માધ્યમથી OBC ડીપાર્ટમેન્ટની જિલ્લાની કારોબારી અને પ્રદેશના હોદ્દેદારોની હાજરીમાં આ મિટિંગનું આયોજન કર્યું છે. એમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહજી વાઘેલા, દિનેશભાઈ ભાઈ આંબાભાઈ, જિલ્લા ઓબીસીના પ્રમુખ મેલાજી, રામરાજી, નરસિંહભાઈ અજમતી, લક્ષ્મીબેન, બધા જ તાલુકાના સૌ પ્રમુખો, જિલ્લાના હોદ્દેદારો. ઓબીસીની મિટિંગ બોલાવી હોય એટલે આપણે બધા જ બનાસકાંઠા જિલ્લો નેવું ટકા ઓબીસી છે અને ઓબીસી માટે સૌથી સારું કામ રાહુલજી કરી રહ્યા હોય તો દરેક રાજ્યની અંદર એસસી, એસટી અને ઓબીસીની જનગણ સંખ્યા, એટલે કે દરેક રાજ્યની અંદર, દરેક જિલ્લાની અંદર જનસંખ્યા કેટલી છે ઓબીસીની. આપણા ગુજરાતની અંદર એકસો ને છેતાળીસ જ્ઞાતિ છે. એકસો ને છેતાળીસ જ્ઞાતિમાં બહુ આ બનાસકાંઠાની અંદર તો ઓછા બાપુ ઠાકોરજી થોડા ઘણા બાકી રહ્યા હોય તો ભલે, નહીંતર આખો જિલ્લો બક્ષીપંચનો જિલ્લો છે. અને એ રીતે છે ત્યારે તાલુકા લેવલે, જિલ્લા લેવલે અને ગ્રામ પંચાયત લેવલે જ્યાં ચૂંટણીઓ બાકી છે એની ચૂંટણી પણ ટૂંક સમયની અંદર જિલ્લા, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતોની આવવાની છે. એમાં આપણી બક્ષીપંચની સીટો એ અલગ રહેવાની છે. દર વખતે જે રીતે અનામત કેટેગરીમાં આવે એ પ્રમાણે સારા ઉમેદવારો નીચેથી અત્યારથી કરીને તમે બધા જે તાલુકામાંથી આવો છો એ તાલુકામાં લોકલ લેવલે નક્કી કરીને ગ્રામ પંચાયતના વોર્ડથી કરીને જિલ્લા પંચાયત સુધીના ઉમેદવારો એ જે તે વિસ્તારમાં એ નક્કી થાય અને સારી રીતે જીતે એવું કામ સૌએ તમારે બધાએ, આપણે બધાએ સાથે મળીને કરવાનું છે. ત્યારે આ મિટિંગમાં જે પ્રદેશમાંથી સૂચના મળે, અહીંયા જિલ્લા કોંગ્રેસ સમિતિના માધ્યમથી સૂચના મળે અને જે કંઈ પાર્ટી લેવલનું કામ હોય એ જવાબદારીપૂર્વક તાલુકા કક્ષાએ એના નીચે કામ થાય એવી હું અપેક્ષા રાખું છું. આ ગુજરાતનો હું માનું ત્યાં સુધી પહેલો જ બનાસકાંઠા જિલ્લો એવો છે કે જેની અંદર ઓબીસીની આવડી મોટો આવડો મોટો જિલ્લો અને સૌથી વધારે વસ્તી ધરાવતો જિલ્લો બનાસકાંઠા છે. અને બનાસકાંઠા જિલ્લો જ્યારે ઓબીસીનો ગઢ ગણાતો હોય ત્યારે ઓબીસી માટેની કોઈ પણ માગણીઓ સરકાર પાસે મૂકવાની હોય ત્યારે બનાસકાંઠા એમાં સૌથી અગ્રેસિવ રહે. હું તો ગુજરાત સરકારના પાંચ છ બજેટમાં બેઠી છું, તો પાંચ છ બજેટમાં જેટલા આપણા આર્થિક વિકાસ નિગમ છે એ નિગમોની અંદર સૌથી મોટો અન્યાય કરવામાં આવે. આપણે બીજાને મળે એનો કોઈ વિરોધ નથી, પણ આપણી જનસંખ્યા પ્રમાણે આપણને મળતું નથી. એસસી સમાજ હોય તો એને સાડા સાત ટકા પ્રમાણેની ગ્રાન્ટ ફાળવે, એસટી સમાજ હોય તો એને ચૌદ ટકા પ્રમાણે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે. તો ગુજરાતની અંદર ચોપન ટકા વસ્તી ઓબીસીની છે. આપણે ચોપન ટકા નથી માગતા, પણ સત્યાવીસ ટકા તો બંધારણીય સ્વીકારેલી બાબત છે. સત્યાવીસ ટકા તો બંધારણે સ્વીકારેલી બાબત ખરી કે નહીં? તો આપણી એક જ માગણી હતી કે બજેટમાં, ગુજરાત સરકારના બજેટમાં આપણને સત્યાવીસ ટકા પ્રમાણે બજેટની ફાળવણી કરવામાં આવે, ચાહે પછી નિગમ હોય કે તમામ જેટલા ડિપાર્ટમેન્ટો છે એ તમામ ડિપાર્ટમેન્ટો. આ માગણી જ્યારે જો ગ્રાહ્ય રખાઈ જાય છે અને એનો અમલ થશે ને તો એનો લાભ સૌથી વધારે વધારે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાને મળવાનો. પછી એના રોડ હોય, સ્કૂલના રૂમો હોય, આંગણવાડી હોય, ગામથી ગામને જોડતા રસ્તા હોય, કેમ કે પછી તો બજેટ જ આપણું સત્યાવીસ ટકા એ કન્ફર્મ થઈ જવાનું. અને આ લડાઈ લડવા માટે આવનાર સમયમાં આપણે જનજાગૃતિ માટેની વાત કરી છે, પાર્ટીની વાત એ આપણા લેવલે રહેશે, પણ પાર્ટી લોકોને કોંગ્રેસ પાર્ટી સાથે અને આપણા સંગઠનમાં લાવવા માટે શું કે ભાઈ તમે શું કરવાના છો? તો નીચે લેવલે પચાસ સો માણસો તાલુકા લેવલે, તાલુકાની સીટ હોય, જિલ્લાની હોય, તાલુકો હોય, તો આટલું કહેવાય કે તરી વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં છે. માધવસિંહ સોલંકી સાહેબે આપણને અનામત સત્યાવીસ ટકા આપી, એના પછી ગુજરાતની અંદર બક્ષી પંચનું શું, એને જે જનસંખ્યા પ્રમાણે શું, તો કે જો કોંગ્રેસની સરકાર આવશે તો આ સત્યાવીસ ટકા ગુજરાત સરકારનું જેટલું બજેટ છે ત્રણ હજાર કરોડનું, એના સત્યાવીસ ટકા બજેટ ફાળવણી માટેની સૌથી વાત પહેલી કોંગ્રેસ પાર્ટીએ કરી છે. અને એમાં છાત્રાલયથી કરીને જેટલું બક્ષી પંચનું કહેવાય એ તમામ ડિપાર્ટમેન્ટો આવી જાય. તો એટલે નીચે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે તમે કોંગ્રેસ કોંગ્રેસ કરશો ને તો એમાં કાંઈ કોઈ નથી આપણને પેલું કરવાનું, પણ કોંગ્રેસ આવશે તો તમને આટલો લાભ થશે. ગુજરાતની અંદર કોંગ્રેસનું સત્તા આવશે તો વ્યક્તિગત રીતે નહીં પણ ગામથી ગામને જોડતો રસ્તો કરવો હોય, છાત્રાલય મંજૂર કરવી હોય, શાળાનો રૂમ મંજૂર કરવો હોય, બક્ષી પંચની અંદર મકાન વિહોણાને મકાન આપવાનું હોય, પ્લોટ આપવાનો હોય, તો આ બધું ક્યારે થાય? પૈસા હોય તો બધું થાય. અને એના માટે કરવા માટે શું લાવવું પડે? સરકાર. આ વાત નીચે સુધી આપણે ક્યાંક ને ક્યાંક મજબૂતાઈથી જે આપણા રૂટિનમાં મૂકીએ છીએ કે ભાઈ કોંગ્રેસની મિટિંગ બોલાવી બક્ષી પંચ સેલની, પહેલાં જે મિટિંગ બોલાવી હતી, બેનની આવ્યા હતા, સ્વાગત કર્યું હતું, પ્રદેશના આવ્યા હતા, ભાષણ કર્યા હતા. આ એટલા પૂરતી હું વાત નથી કરતી.
મુદ્દાની વાત.
આ આ આ વાત તો તમે જે છે એ પ્રમાણે કરજો, પણ નીચેના લોકોને આપણી સાથે જોડવા માટે શું તો મેં કીધું એ કે પહેલી તો જન જનસંખ્યા પ્રમાણે આપણી ગણતરી થવી જોઈએ, કે જ્યાં ભારત સરકાર આપણાને આંકડા બતાવે છે. કેટલા વર્ષોથી વસ્તી ગણતરી નથી કરી, કે ધારો કે ભાભર તાલુકો તો એમાં ઓબીસીની વસ્તી કેટલી છે, આમ આખા જિલ્લાની અંદર વસ્તી એટલે આખા રાજ્યની અને પછી દેશની, એ મુદ્દો આપણે લોકો નીચે લેવો પડે. પછી આ બજેટની વાત કરવી પડે. પછી આટલો એકસો ને છેતાળીસ સમાજોને કેટલું મળે છે ને સામે ઘણા ગાંઠિયા સમાજોને કેટલું મળે છે, તો ટેક્સને જે ગુજરાત સરકારનું બજેટ છે એ તો ટેક્સનાથી આપણા જે પૈસા ટેક્સના જીએસટીના એનું બજેટ બને ને બધું. રાજ્ય સરકારનું બજેટ કોનું બને? ટેક્સના પૈસાનું. અને ટેક્સ તો આપણે એકસો છેતાલીસ આપણે બધા ભરીએ છીએ, પણ જેટલો આપણે ટેક્સ ભરીએ એટલો પ્રમાણમાં આપણને ન્યાય મળતો નથી. એટલે આ વાત કરવાની છે. બક્ષી પંચની જે કંઈ જવાબદારી છે એ લોકો માટે આ રીતે કરવાની. તમે મેં અગાઉ કીધું એમ કે કોઈક આપણી પાસે મકાન માગે તો શું કરવાનું, કે ભાઈ ભલામણ હું કરી દઈશ, પણ એને મુદ્દાની વાત નથી કરતા કે ભાઈ તું ઉલડી ઉલડીને વોટ ભાજપ.